નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોનું મન અશાંત રહે છે, જે લોકો દુઃખી રહે છે, એમને આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આપણે કોઈ પણ માણસની વધારે પડતી ચિંતા ના કરવી જોઈએ, કારણ કે આપણે જે પણ માણસની વધારે ચિંતા કરીએ છીએ અને એ જ લોકો એક દિવસ આપણને ભૂલી જતા હોય છે, એ જ લોકો આપણને સમજી પણ નથી શકતા. નંબર બે, મિત્રો, મારી આ એક વાત હંમેશા યાદ રાખજો કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવી જાય, પરેશાની આવી જાય, તો ક્યારેય ચિંતા ના કરતા, હિંમત ના હારતા અને હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરવા માટેનો રસ્તો જરૂર મેળવજો અને એ પરેશાનીઓને તમારી હિંમતથી દૂર કરી દેજો. દોસ્તો, જીવનમાં ક્યારેય પણ એવું કામ ના કરતા જે કામ કરવાથી તમારું મન અશાંત રહે અને તમને જીવનમાં પસ્તાવો થાય. મિત્રો, કોઈ પણ માણસની બુરાઈ ના કરો કે ઈર્ષ્યા પણ ના કરો અને જે લોકો સારું કાર્ય કરે છે તેની પ્રશંસા કરો. સાચો માણસ ભૂલો કરી શકે છે, પણ ક્યારે કોઈ સાથે ખોટું નથી કરી શકતો, એ નક્કી છે. દોસ્તો, ક્યારેક ક્યારેક આપણી ખુશીઓ આપણી પાસે જ રાખવી જોઈએ, કારણ કે દરેક કોઈ આપણી ખુશીઓથી ખુશ નથી હોતા. દોસ્તો, ક્યારેક જીવનમાં એવું પણ બને છે કે ખાસ સંબંધો જો તૂટી જાય ને તો આપણે ચિંતા કરવા લાગીએ છીએ. દોસ્તો, યાદ રાખો કે જે લોકો તમને સમજી નથી શકતા એ લોકોથી દૂર રહેવામાં જ મજા છે. એટલા માટે ક્યારેક કેટલાક લોકો આપણાથી સંબંધ ખતમ કરી દે તો ચિંતા ના કરવી, કારણ કે જેમને તમારી કદર નથી એ લોકોથી દૂર રહેવામાં જ ભલાઈ છે.
જો કોઈ તમને સમજે ના તો એમને સમજાવવાના બદલે એકલા જ રહો, કારણ કે કમસે કમ એ તો ખબર પડશે કે કોઈ સમજવાવાળું નથી ને, તો સમજશે પણ કોણ? જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.